ઓ ભાઈ, ઊભા ઓ ભાઈ, મારો લેવા ઉભરે ઉભરે
ઓ દીપક, ઓ દીપક, ઓ દીપક, હુલા મારે વગર હાબુનો બચારાને ધોઈ નાખ્યો આ ડોબા હે જવાન.
અલે એક કલાકનો મારું મગજ મગજ ખાઈ ગયેલો છે યાર.
આપણે મારેથી મારેથી
રે રે રે, તે મને માર્યું છે ને, મારા ભાઈબંધને આવા દે. આવી ગરમી ઊભા ઊભા રોડે તને દોડાવશે.
તારી
રે રે, મારો ભાઈબંધ આવા દે, ખાલી
અરે રે રે અરે પણ અરે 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 મારાથી મારાથી પણ થયું
ઓય મેલવા દે, મેલવા દે.
આવા દે મારા ભાઈબંધને.
હું એ તો ક્યાં મારે?
ઓલા ભાઈ મને ઘણો માર્યો, ઓલા ભાઈ.
અરે ફાટવાનું બંધ કર. બરે હું થયું બોલ, હું થયું?
જો એ માર વાત હોમળ, તને પહેલાથી કુમાર ભાઈ હોમળ.
હા
અલ્યા અલ્યા આ કેટલી વાર કરે? એક તો લાડીવાળા એ હવારના બોલાવેલા છે ને, આ બપોર આવી ગયો, હજુ ઈપુડા નો ઠેકાણો નહીં. એક તો બેડા બેડા એ મેળ પડલો છે ને, કેટલી વાર કરે? આ ઈપુડો લેટ જ ગણો, ફતરા જેવો છે એક તો. શું છે ભાઈ? અહીં શું છે? લે લે મોબાઈલમાં ભરાઈ જા, લે મય ભરાઈ જા.
ના ના, એવું નહીં, હું તો ટાઈમ દેખતો, ટાઈમ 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 કેટલા વાગ્યા છે?
હા તો ટાઈમ જોઈ લે, આ ટાઈમ જોઈ લે, બપોરથી જો.
હા, બપોરથી જો.
બોલ કઈ કોમ છે?
હા, એટલે કામ હતું ભાઈ મારે.
હું બોલ.
અલ્યા, પેલા પીપી ભાઈનું ઘર કઈ બાજુ?
પીપી ભાઈ ટીમલી વાળા કે?
ના ના, પેલા કેપી ભાઈ.
અલ્યા તું તો હમણાં કહેતો પીપી ભાઈ નું ઘર કઈ, એટલા એટલામાં પાછો ફરી જો કેપી ભાઈ નું ઘર કઈ એમ.
અલ્યા, પણ તું કોણ છે?
હું દીપક, દીપક નામ છે મારું.
હા, અચ્છા, ઓ દીમકભાઈ, તો મને પેલા જેપી ભાઈનું ઘર બતાવો ને.
અલ્યા મારું નામ દીપક નહીં દીપકભાઈ છે, દીપક. એક તો લાડી પાડો છું એટલે તું બચી જશે, નહીં તો લબોસાને મેં કરે લાલ છોડ કરી નાખે. એક તો અમે મારું દિમાગ ખરાબ છે, કલાકનો ઊભો થઈ રહ્યો છે ને અમે હવાર હવાર તું દિમાગ ખરાબ કરવા આવી જો, કઈથા આવી જાય છે મગજ ખરાબ કરવા.
ઓ અલ્યા, મારે તારું કશું જ કામ નથી. મને તો પેલા એમપી ભાઈનું એડ્રેસ બતાવી દે, એમપી ભાઈનું ઘર બતાવી દે.
અલ્યા આ તો થોડી થોડી વાર અલગ અલગ નામ પૂછે, હું કોઈને નથી ઓળખતો, તું જા બીજાને પૂછી લે જા. એક તો મારું દિમાગ નથી ખરાબ કરે, જા ભાગ અહીંથી ભાગ, એ તમને ધોઈ નાખે તને, જા બીજાને પૂછી લે જા.
ઓ પિકઅપ ભાઈ, ના કેવું તો કઈ નહીં, પણ આટલા બધા ગુસ્સે કેમ થાઓ છો?
હા મારો હારો માર ખાવાનો છે, દીપક માંથી પિકઅપ બનાવી દીધો. તને એક વાર કે ખબર નથી પડતી મારું નામ દીપક છે, દીપક છે, દીપક છે, દીપક. હું કહેતોય ખબર, મારું નામ દીપક છે, દીપક છે, તને કહેતોય ખબર નથી પડતી.
રે તું મારો
ઓલે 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 દીપક, ઓલે દીપક, હું ના મારે ઓને બચારે વગર વગર હાબુ એ ધોઈ નાખ્યો, હું ના મારે.
અરે અલી ઈપી જવા દે ને યાર, એક કલાકથી મારું દિમાગ ખાય છે યાર. આવું થયેલો પછી માર ખાઈ નહીં શું કરે? દીપક માંથી પિકઅપ બનાવે.
તું ક્યાં ગોંડાની વાત લાગે છે? તારે એમ બી લાડી જોવા જવાનું છે, કંઈક મોન મોન મેળ પડલો છે ને આપણે જઈએ હે.
હા હા.
ઓ અલ્યા અલ્યા, મને પેલા યુપી ભાઈ નું ઘર તો બતાવી દો.
અલ્યા તારે પહેલા કહેવા જોઈએ કે યુપી તો મારું નામ છે, ખાલી દો ને ખાલી ખોટો માર. અમારે લાડી જોવા જવાનું છે, મોડું થાય છે, બોલ ફટાફટ.
અલ્યા હવે નહીં જતા તમારે ખોટો ધક્કો પડશે.
કેમ શું થયું?
એ તો આજ સવારે ભાગી ગઈ.
હે
આ સત્તરમી લાડી જવું છે તો એ પણ ભાગી ગઈ. એ ઉપર વાળા હું આવું છું, મારે નીચે કઈ કોમ નથી.
ઓ દીપક, ઓ દીપક, સત્તરમી ની અઢારમી ની ઓગણીમી ની વીસમી બતાડી દે, પણ તું ઉપર જવાની વાત નથી કરે.
અલે ઉપર જવાની વાત નથી કરતો, પેલા તાળે ચડવાની વાત કરું છું.
જરીક વાર ચૂપ રહે, તું બધું કરશું, બધું થાય છે, તું દબ. અને હા લે, તું મને એમ કે કે તને કઈથી ખબર પડી કે દીપકની લાડી ભાગી જીમ?
લાડી? હું લાડીની થોડી વાત કરું છું, હું તો મારી બિલાડીની વાત કરું છું. આજ સવારે દૂધ પીને ભાગી ગઈ.
હું કરું ઓનો, હું કરું? અલે ઓનો છે ને મને છટકેલું હોય એમ લાગે છે. હે ને આપણે જતા રહે, મોડું થાય છે ને, તારી લાડી ખરેખર નાહી જશે.
ઓ કેપી ભાઈ, ઓ કેપી ભાઈ, મને
અલે આ મારું નામ કેપી નો યુપી છે ને, ઢાઢળો નામ મેલા ને તારું ડાસુ ફેરવી નાખે.
એ જે હોય તે, મને એક વાતનો જવાબ આલો. આ પિકઅપ ભાઈએ મને માર્યું કે પિકઅપ ભાઈએ મને માર્યું?
અલ્યા મારું નામ પિકઅપ નથી, દીપક છે. અલ્યા ઓના ઓને મારે ને લોબોસાને એમને ધોઈ નાખ્યા ને માર નાખ્યું, પતાઈ નાખ્યું એમને.
ઉપર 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 હોમેથી ફોન આવ્યો. ઉપર બોલતો નહીં, હા બોલતો નહીં. હાલો
હેલો યુપી ભાઈ, અલ્યા યાર તમને અમારા ઘરનો રસ્તો ખબર નહોતો એટલે અમે લાડીના ભાઈને તમને લેવા મોકલ્યા, અને અમને હમણાં વાત મળી કે લાડીના ભાઈને જે છોકરો જોવા આવવાનો હતો એને ઘણો માર્યો. હે, હવે તમે આવતા હોય ને છોકરી જોવા, નહીં તો તમને ધોઈ નાખશું. હા.
હા એ હો,
અલ્યા હા યુપી ભાઈ, મને હમણાં યાદ આવ્યો
હું યાદ આવ્યું તને? હવે
કે મને તો તમને લેવા મોકલ્યા,
બધું પતી ગયું ત્યારે હમણાં તને બધું યાદ આવ્યું? ભૂલકણા ડોબા ગધેડા નાલાયક.
મને યાદ નથી રહેતું.
તું અલ્યા એક ઓમ રે હો, એક બાજુ રહો અને ધોવા દો બરોબર.
ના ના રે, માન મને માર માર, એના લીધે બધું મોડું થયું, બધું પતી ગયું,
ઓ મારે
તારો લીધે, તારો લીધે, મારી તો.
બધું પતી પકડ.
અલ્યા આ પિકઅપ ભાઈ ના દીપકભાઈ મને કેમ કરે?